નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર કૃષ્ણ ભગવાનની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. આ સ્ટોરી કદાચ તમે નહીં સાંભળી હોય. આ સ્ટોરી સત્ય ઘટના ઉપર આધારિત છે અને આજના જમાનાની છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કંઈક કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. નજીક રહેતા હોય તો આને સંભળાવજો અને જો દૂર રહેતા હોય તમારાથી તો આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક યમુનામાં એક શેઠજી રહેતા હોય છે. શેઠજીનો ધંધો બહુ સારો ચાલતો હોય છે અને પૈસે ટકે બહુ જ સુખી હોય છે. શેઠજીને કોઈ સંતાન નથી હોતું અને બધા જ કહેતા હોય છે કે શેઠજી, આટલી બધી ધન સંપત્તિ છે તમારી, તો કોઈ નાના છોકરાને ગોદ લઈ લ્યો ને તો એની જિંદગી સુધરે ને તમને એક સંતાન મળી જાય. શેઠજી કૃષ્ણ ભગવાનના પૂજારી હતા. હવે આ બધા કહેતા હતા લોકો, એટલે શેઠજીએ એક કુંજ બિહારીનું મોટું મંદિર બનાવડાવ્યું અને શેઠજી હવે એ કુંજ બિહારીને જ પોતાનું સંતાન માનવા માંડ્યા. જ્યારે પણ ફ્રી હોય ત્યારે મંદિરમાં બેસી શ્રી કૃષ્ણ ભગવાન એટલે કે આપણા કુંજબિહારી એને કુંજુ કુંજુ કહીને એને પોતાનું સંતાન માનવું અને જ્યારે પણ ફ્રી હોય તો વાતો કરતા, કુંજુ આમ, કુંજુ આમ, કુંજુ આમ. આખો દિવસ જ્યારે પણ ફ્રી હોય મંદિરમાં બેસી અને વાતો કરતા. આ મંદિર બનાવ્યા પછી જ્યારે પણ ગામ લોકો કહેતા કે આટલી બધી ધન ધન સંપત્તિ છે, કોણ સંભાળશે તમારે? તો શેઠજી કહેતા, મારા સંતાન છે ને કુંજબિહારી છે, એ સંભાળી લેશે. તમારા ગયા પછી આટલી બધી ધન સંપત્તિ કોણ સંભાળશે? મારો કુંજબિહારી સંભાળી લેશે ને. એ પછી વાત આવી કે બધી વાત તો શેઠજી સાચી કે આ બધી સંપત્તિને કુંજબિહારી મેનેજમેન્ટ કરશે, બધી આપણે માની લઈએ કે ભગવાન છે, ભગવાનનું મેનેજમેન્ટ કરશે, પણ તમે જ્યારે મરી જશો ત્યાં તારા અગ્નિ સંસ્કાર કરવા કોણ આવશે?
તો કે મારા કુંજબિહારી આવશે ને કે આટલી ભોળી ભક્તિ અને આટલો અટલ વિશ્વાસ. હવે શેઠજી છે એ કુંજ બિહારીને પોતાનો સંતાન માનતા હતા, પણ કુંજબિહારી શું એને પિતા તરીકે સ્વીકાર કરતા હતા? આ બધું ચર્ચા ગામમાં થતી કે શેઠજી તો સાચા હૃદયથી એને એનો છોકરો માને છે, પણ શું કૃષ્ણ ભગવાન આ બધી ધન સંપત્તિનું મેનેજમેન્ટ કરશે? શું કૃષ્ણ ભગવાન આવીને કે કુંજબિહારી આવીને એને અગ્નિ સંસ્કાર કરશે? આવી ચર્ચા જ્યાં સુધી શેઠજી જીવાન ત્યાં સુધી ચાલતી રહી. દરેકનો સમય આવે છે સાહેબ મૃત્યુનો. જન્મ જેવી રીતે નક્કી છે એવી રીતે મૃત્યુ નક્કી જ છે. શેઠજીનો પણ એ દિવસ આવી ગયો જ્યારે શેઠજી નો અંતિમ સમય આવી ગયો, એટલે કે એનો મૃત્યુનો સમય આવી ગયો. શેઠજી મૃત્યુ પામ્યા. શેઠજીના આગળ પાછળ તો કોઈ હતું નહીં, એટલે ગામ લોકો જેટલા પણ સારા વ્યક્તિ હતા એ બધાએ ભેગા મળી શેઠજીની અંતિમ ક્રિયાની પ્રોસેસ શરૂ કરી, પ્રક્રિયા શરૂ કરી, બધી જ વસ્તુઓને શેઠજીને લઈ જવામાં આવ્યા. જ્યારે શેઠજીમાં લઈ જવામાં આજુબાજુના બધા જ છોકરા જોર જોરથી રોવા માંડ્યા છે કે શેઠજી તારે અમને ટ્રોફી કોણ, અમને ચોકલેટ કોણ આપશે, અમને આમલી કોણ? શેઠજી બહુ જ સારા હતા, અમને એમને એમ ચોકલેટું, ટ્રોફી, આમલી ઘણી બધી ખવડાવી. નાના નાના છોકરા જોર જોરથી રોવા માંડ્યા છે. એવામાં જ એક નાનો એવો છોકરો શેઠજીનો હાથ પકડી ખૂબ જોર જોરથી રોતો. હવે વિધિ બધી પૂર્ણ થઈ ગઈ અને અગ્નિ સંસ્કાર ઉપર શેઠજીને મૂકવામાં આવ્યા. વિચાર કરવા આવ્યો કે આનો અગ્નિ સંસ્કાર કોણ કરશે? જે શેઠજીનો હાથ પકડીને જોર જોરથી સૌથી વધુ જે રોતો ને, ગામ લોકે એવું વિચાર્યું, આજ છોકરો સૌથી વધુ શેઠજીને પ્રેમ કરતો હશે, એટલે આ છોકરા દ્વારા શેઠજીના અગ્નિ સંસ્કાર કરવામાં આવે. છોકરાને શાંત પાડ્યો અને એ છોકરાના હાથે અગ્નિ સંસ્કાર શેઠજીને દેવામાં આવ્યા.
અગ્નિ સંસ્કાર દીધા પછી બાજુમાં યમુના નદી હતી, એ યમુના નદીમાં ડૂબકી લગાવવાની હોય. જેણે પણ કાંધિયો દીધો હતો અને અગ્નિ સંસ્કાર દીધા હોય, બધા લોકો યમુના નદીમાં ઉતર્યા અને બધા જ છોકરાને કહે છે હવે ડૂબકી લગાવ. બધા જ સાથે ડૂબકી લગાવવા માંડ્યા. જે કાંધિયા દીધા હતા એ તો બહાર આવ્યા, પણ જે અગ્નિ સંસ્કાર દીધો હતો એ છોકરો બહાર નીકળ્યો જ નહીં. બધા ચિંતામાં પડી ગયા કે છોકરો ગયા ક્યાં? ગામના જે તરવૈયા હતા એ યમુના નદીમાં બધે જ ગોઈતો, પણ છોકરો ક્યાંય મળ્યો નહીં. અમુક હોશિયાર ગામ લોકોએ કીધું કદાચ એ કુંજબિહારી હોય. બધા જ ગામના લોકો દોડી દોડીને કુંજ બિહારીનું મંદિરે, જે શેઠજીએ બનાવ્યું હતું એ મંદિરે પહોંચી ગયા. જોવે છે તો જે કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી ને એમાંથી આખી મૂર્તિમાંથી પાણી ટપકતું હતું. જાણે કે કુંજબિહારી પોતે જ યમુનાજીમાં ડૂબકી લગાવી અને અહીંયા પાછા આવ્યા. ગામ ગામના લોકો પહેલા જ આવીને ઊભા હોય એવી રીતે કુંજ બિહારીના આખા શરીર અને કપડા ઉપરથી યમુનાજીનું પાણી નીચે વહેતું હતું. ત્યારે ગામ લોકોને ચોક્કસ વિશ્વાસ થયો કે હોય ન હોય એ અગ્નિ સંસ્કાર દેવાવાળો છોકરો કુંજબિહારી જ હતો. આ સ્ટોરી તમને કેવી લાગી? સ્ટોરી જો ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. નીચે જો હાઇપનું બટન આવે તો એમાં હાઇપ પણ કરજો. જો તમારી ભક્તિ શ્રદ્ધા સાચી હોય ને તો ભગવાન પોતે તમારું કામ કરવા હાજરા હાજર હોય છે. એ સત્ય હકીકત છે. એવું નથી કે આ શેઠજીના અગ્નિ સંસ્કાર કરવા આવ્યા. એવા અઢળક કિસ્સા છે કિસ્સા છે સાચા ભક્તોના કે જ્યારે પણ એના ભક્તને તકલીફ પડી છે ને તો કોઈને કોઈ સ્વરૂપે મારો ઠાકોરજી, મારો દ્વારકાધીશ, મારો કુંજબિહારી કોઈને કોઈ સ્વરૂપે એનું કામ કરવા આવે જ છે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ સ્ટોરી જો તમારા ભાઈબંધ, દોસ્તાન, ફેમિલી મેમ્બર સાથે જે તમારે દૂર રહે છે એને મોકલવી હોય તો શેર કરીને એક લિંક મોકલજો અને કહેજો આ સ્ટોરી એકવાર તું સાંભળી લેજે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.